ભારે ગંદકી જોવા મળી રહી છે. વોર્ડ નંબર ચારમાં દૂષિત પાણીની ફરિયાદ. વરસાદ રોકાયા બાદ પણ હજુ પણ એ શહેરની અંદર, એ રસ્તાની અંદર પાણી ભર્યા છે. શું મેયર નયનાબેન પેઢડિયા આ ગંદકીથી અજાણ છે? એ દ્રશ્યો તમે જુઓ કે જ્યાં સ્થાનિક લોકો એટલી હદે કંટાળ્યા કે હવે રોડ પર આવવાનો વારો આવ્યો છે, અને એ પણ એ મેયર નયનાબેન પેઢડિયાના પોતાના વિસ્તાર, મત વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ કે જ્યાં વરસાદ રોકાયાના ત્રણ ચાર દિવસ થઈ ગયા છતાં પણ પાણીનો નિકાલ ન થાય અને છતાંય એ ત્યાંના સ્થાનિક લોકોને આ પ્રકારની સ્થિતિ જે છે તેમાંથી પસાર થવું પડે, ભરેલા પાણીમાંથી પસાર થવું પડે. જે પ્રમાણે મહિલાઓ તમે જોઈ શકો છો કે
બધાની એક વર્ષથી અમે રજૂઆત કરી છે આ પાણી પ્રશ્ન બાબતે, પણ એનું કાંઈ નિરાકરણ આવતું નથી. મેયરને જે બધા છે એ જોઈને વયા જાય છે, એમ અમને એમ કહે છે બે દિવસ પછી થશે, પાંચ દિવસ પછી થશે, પણ હજી કઈ નિરાકરણ આવ્યું નથી. અમે વિડીયા બનાવીને મોકલ્યા છે. હવે પછી કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે મહેરબાની કરી જો દિવાળી પહેલા આ પ્રશ્ન સોલ્વ ન થાય તો મહેરબાની કરી રાધેકૃષ્ણ એક, રાધેકૃષ્ણ બે અને ઇન્દ્રપ્રસ્થમાં મત માટે મહેરબાની કરીને આવવું નહીં.
અમારા ઘરે કેટલા બાળકો બીમાર છે, અમે આ પરિસ્થિતિનો સામનો કરી છીએ. ઘરે ઘરે અમારે બીમારીના ખાટલા છે, બાળકોને બીમાર, અમારો પ્રશ્નનો કઈ ઉકેલ જ નથી આવતો. તો નૈનાબેનને શું લેવાને અમે ફરીવાર ચૂંટીએ? નૈનાબેનની અમારે કોઈ જરૂર જ નથી, કારણ કે નૈનાબેન તો અમારી પાસે એક વખત પણ નથી આવ્યા કે તમારા પ્રશ્નનો શું નિરાકરણ હું હલ કરી દઉં. કારણ કે નૈનાબેન આ પાણીનો ઉપયોગ કરે ને તો નૈનાબેનને ખબર પડે કે આ પાણી શું છે એમ. એક દિવસ નૈનાબેનને કયો અહીંયા રોકાય છે.
તો આ તરફ વાત સમાચારની કરીએ તો સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં વરસાદ બાદ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ભારે ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મેયરના મત વિસ્તારમાં જ એ ભારે ગંદકી જોવા મળી રહી છે. વોર્ડ નંબર ચારમાં દૂષિત પાણીની ફરિયાદ, સ્થાનિક રહેવાસીઓ એ હવે મેદાને ઉતર્યા છે. નયનાબેન પેઢડિયા એ રાજકોટના મેયર છે. નયનાબેનના જ એ વિસ્તારની અંદર આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે એ જોવાનું રહ્યું કે નયનાબેનને ખબર છે કે કેમ કે એના વિસ્તારમાં જ આ પ્રકારની ગંદકીનું સામ્રાજ્ય છે. વરસાદ રોકાયા બાદ પણ હજુ પણ એ શહેરની અંદર, એ રસ્તાની અંદર પાણી ભર્યા છે. પાણીનો નિકાલ ન થતા ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે. ગંદકીના કારણે કોઈ બીમાર પડે તો જવાબદાર કોણ, તેના સામે પણ સવાલો. શું મેયર નયનાબેન પેઢડિયા આ ગંદકીથી અજાણ છે? શું આ સ્થાનિકોનો આક્રોશ મેયરને નહીં દેખાતો હોય? અનેક રજૂઆત કરી છે છતાં પણ કોઈ પણ જાતની કામગીરી ન કરવા આવી કરવામાં આવી હોવાના આરોપ સ્થાનિકોએ લગાવ્યા છે. તો બીજી તરફ આરએમસીનું તંત્ર કેમ કુંભકર્ણની નીંદમાં સૂતું છે આરએમસીના અધિકારીઓ કેમ નથી આપી રહ્યા ધ્યાન, તેના પર સૌથી મોટા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. જે પ્રકારે દ્રશ્યોની અંદર તમે જોઈ શકો છો કે રાજકોટના એ દ્રશ્યો તમે જુઓ કે જ્યાં સ્થાનિક લોકો એટલી હદે કંટાળ્યા કે હવે રોડ પર આવવાનો વારો આવ્યો છે, અને એ પણ એ મેયર નયનાબેન પેઢડિયાના પોતાના વિસ્તાર, મત વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ કે જ્યાં વરસાદ રોકાયના ત્રણ ચાર દિવસ થઈ ગયા છતાં પણ પાણીનો નિકાલ ન થાય અને છતાંય એ ત્યાંના સ્થાનિક લોકોને આ પ્રકારની સ્થિતિ જે છે તેમાંથી પસાર થવું પડે, ભરેલા પાણીમાંથી પસાર થવું પડે. જે પ્રમાણે મહિલાઓ તમે જોઈ શકો છો કે રોજ ત્યાંથી એ રસ્તા પરથી અવર જવર કરવી પડે છે અને આ ગંધારા પાણી, ગંદા પાણીમાંથી નીકળવા માટે સ્થાનિક લોકો મજબૂર બન્યા છે. રાજકોટમાં વરસાદ બાદ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આરએમસીના તંત્રને સવાલો કરી રહ્યા છે. આરએમસીના તંત્ર પહેલા એ સવાલ મેયરને છે કે મેયર, તમારા વિસ્તારમાં આ પ્રકારની ગંદકી એ કેટલી યોગ્ય વાત કહેવાય? જ્યારે સ્માર્ટ સિટી તરીકે આપણે રાજકોટને બનાવવું છે તો આ પ્રકારની ગંદકીથી સ્માર્ટ સિટી rajkot બનશે ભાઈ? સ્થાનિક રહેવાસી કે જેને રોડ ઉપર ઉતરી જવું પડે, સાહેબ ટેક્સના પૈસા એમનેમ વસૂલ કરી લેવામાં આવે છે, પરંતુ જ્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે રાજકોટનું તંત્ર ક્યાં વહી જાય છે? રાજકોટને સ્માર્ટ સિટી બનાવવું હોય તો પહેલા એ સ્વચ્છતા જોવી પડશે. સ્વચ્છતાના નામે જે મીંડું છે એ મીંડામાંથી આપણે એકડો ઘૂંટવો પડશે. મેયરને પણ એક સલાહ છે કે તમારા મત વિસ્તારમાં આ પ્રકારની ગંદકી એ તમે કેટલું યોગ્ય જોઈ રહ્યા છો? તમને નથી ખબર કે તમારા વિસ્તારમાં આ પ્રકારની ગંદકી ફેલાઈ રહી છે? સાહેબ, ન માત્ર રાજકોટનો એક આ વિસ્તાર, રાજકોટમાં કેટ કેટલા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ પછી પણ હજુ પાણી નથી ઓસર્યા, ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આરએમસીના તંત્રને રજૂઆત કરી કરીને થાક્યા છે, છતાં પણ આરએમસીનું તંત્ર એટલી ઘોર નિંદ્રામાં સૂતું છે કે એને કઈ રીતે જગાડવાને એની પણ ખબર નથી. પણ લોકોને હવે ખબર પડી ગઈ છે. આ અધિકારી, આ આરએમસીના જે લોકો, એને એ ઘોર નિંદ્રામાંથી કઈ રીતે જગાડવા એનો એક જ ઉપાય છે, વિરોધ કરવો. આપણે જોઈએ છે કે વિરોધ એ વિપક્ષ કરતું હોય છે, પરંતુ જ્યારે જનતા વિરોધ ઉપર ઉતરી જાય છે ને ત્યારે એ સત્તાધીશોએ પણ જોવું, મેયરે પણ જોવું, અધિકારીઓએ પણ જોવું. આરએમસીમાં એટ એટલા અધિકારીઓએ, કેટ કેટલા લોકોએ, બધા માટે આ એક શરમજનકની બાબત છે, શરમજનકની વાત છે સાહેબ કે જ્યારે રસ્તા ઉપર લોકોને ઉતરવાનો વારો આવે છે ત્યારે પણ તમે મૌન ધારણ કરીને બેસો છો. કેટલા દિવસ આ લોકોને આ પ્રકારની સ્થિતિમાંથી પસાર થવાનું? સાહેબ, એ લોકોની એ લાગણી, એ લોકોનો ગુસ્સો છે ને એ પણ તમે સાંભળો કે કયા પ્રકારની સ્થિતિ અને કેટલા દિવસથી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે.
અમારે આ વોર્ડ નંબર ચાર, મોરબી રોડ, રાધેકૃષ્ણા એક સોસાયટી બે અને ઇન્દ્રપ્રસ્થ બધાની એક વર્ષથી અમે રજૂઆત કરી છે આ પાણી પ્રશ્ન બાબતે, પણ એનું કાંઈ નિરાકરણ આવતું નથી. ગમે એટલી અમે કમ્પ્લેન કરી છે તો એ જવાબ દેતા નથી, બરોબર છે? અને આ લોકો મેયરને જે બધા છે એ જોઈને વયા જાય છે. એમ અમને એમ કહે છે બે દિવસ પછી થશે, પાંચ દિવસ પછી થશે, પણ હજી કાંઈ નિરાકરણ આવ્યું નથી. અમે વિડીયા બનાવીને મોકલ્યા છે, પણ કોઈ વસ્તુનું નિરાકરણ આવતું નથી. અને હવે પછી કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે મહેરબાની કરીને જો દિવાળી પહેલા આ પ્રશ્ન સોલ્વ ન થાય તો મહેરબાની કરીને રાધેકૃષ્ણ એક, રાધેકૃષ્ણ બે અને ઇન્દ્રપ્રસ્થમાં મત માટે મહેરબાની કરીને આવવું નહીં.
હા, આજે શું વિરોધ હતો તમારો? આજે શું વિરોધ હતો?
આજે આજે અમારે જે આ પાણી પ્રશ્ન છે એ ગટરનું પાણી સદાયને માટે એને ઉભરાય છે, બરોબર છે, અને નળમાં આવે છે. અને કોર્પોરેશન તરફથી જે નળની લાઈનો આપેલી છે એ અમે વાલ ખોલી શકતા નથી, કારણ કે સો ટકામાં પાણી ઇન્ક્લુડ થઈ જાય છે. એટલે
આ કોનો આ વોર્ડ કોનો હે અને રજૂઆત તમે કોને કરી છે?
રજૂઆત પરેશભાઈ પીપળિયા, નૈનાબેન પેઢડિયા બધાને બોલાવેલા છે અને બધા એમ કે થઈ જશે કામ, એક વર્ષથી કહે છે પણ કામ કઈ થતું નથી.
કૃષ્ણ પાર્ક બેમાં રહીએ છીએ. અમારે આ ગટરના પાણીનો પ્રોબ્લેમ છે. વારંવાર અમે એની માંગ કરી, રજૂઆત કરી, છતાંય અમારો કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. અમારા ઘરે કેટલા બાળકો બીમાર છે, અમે આ પરિસ્થિતિનો સામનો કરી છીએ. ઘરે ઘરે અમારે બીમારીના ખાટલા છે, બાળકોને બીમાર. અમારો પ્રશ્નનો કઈ ઉકેલ જ નથી આવતો. તો નૈનાબેનને શું લેવાને અમે ફરીવાર ચૂંટીએ? નૈનાબેનની અમારે કોઈ જરૂર જ નથી, કારણ કે નૈનાબેન તો અમારી પાસે એક વખત પણ નથી આવ્યા કે તમારા પ્રશ્નોનો શું નિરાકરણ હું હલ કરી દઉં. ફરી ફરી રજૂઆત કરી છે, છતાંય નૈનાબેને અમારું કાંઈ કર્યું જ નથી. કારણ કે નૈનાબેન આ પાણીનો ઉપયોગ કરે ને તો નૈનાબેનને ખબર પડે કે આ પાણી શું છે એમ. એક દિવસ નૈનાબેનને કયો અહીંયા રોકાઈ જાય, એના બાળકોને આ પાણીથી નવડાવે તો એને ખબર પડે કે આ લોકો કેવી પરિસ્થિતિનો સામનો કરે છે.
એના બાળકોને નવડાવે કયો, એના બાળકોને નવડાવે.
આગામી દિવસોમાં શું કરવાના આવે?
અમે બે દિવસનો જ એમને ટાઈમ આપી છીએ. અમારા પ્રશ્નનો બે દિવસમાં જો હલ નહીં થાય તો અમે મોરબી હાઈવે રોકશું અને અમે ન્યા ચક્કાજામ કરશું.
ઓકે.
તો જે પ્રમાણે તમે એ સ્થાનિક લોકોને સાંભળ્યા કે જેની અંદર તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો છે. સવાલ અહીંયાથી નૈનાબેન પેઢડિયા કે જે રાજકોટના મેયર છે, એસી વાળી એ ઓફિસોમાં બેસે છે, રાજકોટને સારું શહેર બનાવવા માટે કદાચ બીજી હશે, એ વ્યસ્ત હશે, પરંતુ થોડા બીઝી આ રસ્તાઓ સાફ કરાવવા માટે પણ કરજો, થોડા રસ્તાઓ આ સ્વચ્છ કરાવવા માટે પણ બીઝી થાજો, કારણ કે આ લોકોની એટલી જ માંગણી છે, તમારી પાસેથી કશું જ નથી માંગતા. આ લોકો માત્ર ને માત્ર ત્યાં થોડી સ્વચ્છતા માગે છે, આ પાણીનો નિકાલ માગે છે, આ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ગંદકી ત્યાંથી સાફ કરવા એ તમને પોકાર કરે છે. છતાં પણ જો તમે ઘોર નિંદ્રામાંથી નથી જાગતા તો આનાથી મોટી શરમની કઈ બાબત હોઈ શકે? સૌથી મોટો સવાલ એ ઊભા થઈ રહ્યો છે. અનેક વખત રાજકોટનું તંત્ર કે જે વિવાદમાં આવે છે, અધિકારીઓને જ્યારે સવાલ કરીએ છીએ ને ત્યારે એમની પાસે એક જવાબ નથી હોતો. એનું કારણ કહું તમને, કે કોઈ કામ સારું કર્યું હોય ને તો જવાબ આપવો એ હોય એમની પાસે જવાબ, પણ જો કંઈ કામ નથી જ કર્યું તો પછી એમની પાસે જવાબ હોય? સાહેબ, આજથી ત્રણ દિવસ પહેલા રાજકોટના એક અલગ વોર્ડમાંથી આ જ પ્રકારના વિડીયો સામે આવ્યા હતા, જ્યાંના લોકો એટલા ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા કે રસ્તામાં એટલું કાદવ કીચડ હતું કે લગભગ ત્રણ દિવસથી સતત નાના મોટા અકસ્માતો થયા છે, નાની મોટી ઈજાઓ લોકોને પહોંચી છે, છતાં પણ જો આરએમસીનું તંત્ર ત્યાં નથી પહોંચતું, ન્યાય પ્રકારની ગંદકી સાફ નથી કરતું, તો એ અધિકારીઓને પણ કહેવું છે, મેયરને પણ કહેવું છે, નીકળો એસી વાળી કેબિનમાંથી બહાર, એસી વાળી ગાડીઓમાંથી પણ બેઠા પગ મૂકીને ચાલો. જે લોકો આ સ્થાનિક લોકો ચાલે છે ગંદકીમાંથી, એક દિવસ તો ચાલો, તમને અહેસાસ થશે કે રોજ આ લોકો અહીંયાથી કેવી રીતે પસાર થાય છે. પણ ખેર, આ લોકોને આપણે જે જેટલું કહીએ એટલું ઓછું છે, પરંતુ હવે અધિકારીઓએ સમજવાનું છે કે આગામી સમયમાં એ લોકોએ કયા પ્રકારની કામગીરી કરવી, અથવા તો જો કોઈ કામગીરી નથી કરતા તો પછી આ જ પ્રકારનો વિરોધનો સામનો જે છે ને એ અધિકારીઓ અને નેતાઓએ પણ એ કરવાનો રહ્યો.